Good morning, જય માતાજી, પધારો. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. સવાર સવારનો બ્લોગ ચાલુ કરી દીધો છે. બ્રશ કરી દીધો છે, ચા બા પીવાનું બાકી છે. પક્ષીઓ તારમાં ક્યાં ક્યાં કરી રહ્યો છે. સેવ નાખી વન માટે. કાબેરો બોલે છે. લેબરા પછી એટલી બધી કાબેરો. સવાર સવારમાં રસિયા બ્રશ કરે છે. ના આવશે તો વહેલા વહેલા નહીં લીધું. Good morning, good morning, જય માતાજી.
Good morning. જય માતા.
તો ચા ઉકળાવશે હું. ચા બની જાય, ચા બા પીએ. મમ્મીને તો રોકાઈ ગયો છે મમ્માને ઘેર. તો તારમાં આવશી. પપ્પાને બે દિવસ ગીતો ચાલુ છે, ગરબા
કરે જ.
કર્યો. ચા બની જાય એટલે કયો તો સુલામાં ડુંગો આવવા પર પાણી ઉકળી જાય. થઈ ગયો તો પી લઈએ. ચલો તાર ચા. હા, ઉકળાવા દો છે પછી મને નાત પારો ચા. તો દીવાબત્તી તો કરી દીધી ગાઈસ, નહીં લીધું, ધોઈ લીધું, નાઈને રેડી થઈ ગયો છું. બાજુ ખાવાનું બની રહ્યું છે. આમ ચૂલા પર રોટલા કરો.
બાજરીના રોટલા એનું બનાવ્યું શાક.
મગ મેલા બાપા.
મગ બાફા મેલે બે જ કરે. હા, શું બાજરીના રોટલા અને મગનું શાક બનાવ.
મેલા.
બટાકા ના ખાવત પેલું બસ. નાસ્તો કરી કરીને બેસી ગયો છે ભાઈ મહેમાનો. એક, બે, ત્રણ, ચાર મહેમાનો. હમણાં ટાઈમ થઈ ગયો, ખાવાનો ટાઈમ થાય એટલે બોલશે મારે ભૂખ લાગી છે, ચલો લાવો જમવા એમ કહે ને. તો ઠંડી ઓછી થાય છે ને પાછી વધે છે ને પવન આવે છે ને રહી રહીને ઠંડી પાછી પડે તો જહે નહીં ઠંડી મળે છે. આપું લોટ મંગાવશ, ટોપું તો કરવું પડે. ટોપું કર્યા વગર થોડું ખાવાનું મળે નહીં તો અપલોડ કરવા મળ્યો વિડીયો.
બધું
તો પેલી ઉર્વશી નવરી નહીં બોલાવીને. થઈ ગયું મગનું શાક.
છાસ વાળું બનાવીશ.
હા, ખીચડી રાતની ખાઈએ. મારે જે વિડીયો અપલોડ થાય છે. ચલો તાર મગનું શાક ને રોટલો ખાઈ લે, તું એકલે લે. કેવી ને મોટા જેવું ખિસકોલી જેવું મોહરી છે આ છોકરી, એવું ખાય છે. મમ્મી બતાવ થાય કુરેશી ખાધું એટલે સ્પેશિયલ બિહારી એને ઉતાર. આપણે ભલે ના ઉતારીએ, ના ખાઈએ, કોઈ સબૂત નહીં માગતા. માત કોઈ જિંદગીમાં ના માગે, ગમે તે દેશ આવડતો. હજી તારો કોક તારો માગીએ કે પણ ઉર્વશી તો હેડ તન તો ખાવાનું રાખો, મમ્મી ના સંભળાવો. ચાલુ કર્યું.
અને મસાલા મેં મસાલો એસઆઈપી મસાલો,
ઢાસા બપોરે ખાવાનું.
બીએસએફ મસાલો.
આ એક જ વાર ખાઈએ એમ, બપોરે બપોરે નહીં, પછી સીધું ચા જોડે કંઈક મમળવા જોઈએ એમ.
આટલેથી આટલો ભાગ કાળો, આટલો ભાગ ધોળો.
ત્યાં તો ફાટી જાય તે વાત હોય કોઈ યાર. આપણે થોડો કોઈ સેલિબ્રિટીઓ છે તે ક્રીમો ગહીએ, આમ કરી કરી ટ્રીટમેન્ટ કરીએ. હા,
દવી પર. પેલી કુંભના મેળામાં વિડીયો એક વાયરલ થયો તો ફેમસ થઈ ગઈ.
કોઈ ના કહ. મોનાલિસા.
સલમાન ખાનને બોલાવી લીધી.
સલમાન ખાનને બોલાવી લીધી, કમાલ લીધી, ઐશ્વર્યાનું રૂપ દેખાય છે.
તો રાતો રાત રાતો રાત કોઈ જોણતું ના, પછી કને કુંભના મેળામાં જઈ તે બધો એ
એના પરથી ખબર પડી સલમાન ખાન
ફોટો વાયરલ થઈ ને પરથી ખબર પડી ને.
તમારે ખાસ ન્યૂઝ જોવો છે.
એ ફોટો વાયરલ થઈને પરથી ખબર પડી ને પછી બધો તો બધોય મેલ દીધું કે આ કુંભના મેળામાં હિરોઈન, કુંભના મેળામાં મોજણીઓ સારી, કુંભના મેળામાં ઓમ, કુંભના મેળામાં ઓમ.
બીજા કુંભનો મેળો છોડીને જતી રહી ગયા.
તમે ખાઈને ચમ બહાર જતો તડકા. સલમાન ખાનના પિક્ચરમાં ફેમસ જ થઈ જવાની એમ. મોનાલિસા બ્યુટી, નેચરલ બ્યુટી, બસ નેચરલ બ્યુટી એકદમ ક્રીમો લગાઈ લગાઈને. તો ગાઈસ, ખાવાનું તો થઈ ગયું, ખાઈ લીધું અમે ત્રણ જણા. મમ્મીને તો શાન આવશે ખબર, ફોન નહીં આવ્યો. ખાઈ બઈને આવશે તો
તમારે કરવાનું હોય તો એમ કે.
તઈ વાનું શું કરવાનું હોય? તો ગાઈસ, મમ્મીને થઈ ગયું, આવી ગયા ઘૂમી ઘૂમીને. મમ્મી પપ્પા મામાના ઘરેથી આવી ગયા. શું લાયો?
તો પેલું ખોલવું પડે, પછી ઉપર લઈ બરોબર.
ના મળી, એ ના મળી.
એના હાથે જવા છે, એ ખોલવું પડે. ખોલ્યા પછી પેટ કરવું પડે. એ ખોલવું પડે પાનું, પછી પપ્પાને લઈ આવશે.
જામ થઈ ગયું છે, ખુલ્લો.
ખુલી જાય પાનું, પાનું લાવશે એટલે પાછું તાકાત આવે, પાના ખુલી જાય.
પધારો મહેમાન, પધારો. શું લાયા મારા માટે? શું કરે છે બધા? મજામાં?
હવ મજા, બધા મજા.
સતુભાનું
હા, હું
અડધાનું.
તાર નહીં જવાનું? જા પપ્પા હતી.
માજી પહેલું.
પપ્પાથી જતું એ.
જવું.
તો ગાઈસ, પપ્પા તો જોઈ છે નોકરી.
એ બનાવી દઈએ એકાદ બે દિવસ ભાત બનાવી દઈએ. અરે એ તો અમુક ટાઈમ પેલા બની જાય ફટાફટ.
આ ઉપર હે મેકવા.
પેલો ઇન્દુબેન.
ના ના, એ ચાલશે તો નહીં.
ઇન્દુબેન. કોથળીમાં કોથળીમાં બોજે હોય તો કેવું?
જગ્યાએ
હવે કેટલો પોદો આટલો થઈ જાય બોધી.
બધે.
આ ઉપર ઉપર
તો ગાઈસ, માસીએ મંગાવે છે પોદો, હળવીના પત્તા.
કોણી હમણાં સમજ જતો નહીં, એક નહીં વળતો.
આટલો તો વરે હું તોડી લીધો કાલે, કોઈ ગયેલો.
ફૂકા નાખી દીધા તોડી.
ભૂલ અબડી પડે તો એ કોઈ ગયેલો વધવા ના દી.
એને સવારો
એ તોડી જ લેવાના તને કોઈ ગયેલો ત્યારે.
ને સવારો તો ત્યાં શું કરો? આ ઉપર શીખે છે ને પાકી ગયા.
આટલું જ પાણી જાય છે રોજા. કાલે ન તૂટી ગયો તો લગાવી દીધું પાછું,
પાણી બધા જાય ને કોઈ જાય.
પાણી ફૂલાયું એટલે.
પાસે નીકળી ગયું.
કાલે કાલની વાત કરું, આમ તો ના ને કરો
આગળ સોટા પછી નીકળી છે.
ને કરતું હે. દદુલો થઈ જાય આટલો પરસ પણ
ઓછું પછી પરવા દે. મિલ હોય તો અડે તો ના કરો તો અલી અલી નીકળી જાય.
ઢગ થઈ ગયો એટલો ધીમે.
આપણે કરવાનો કીધો તો ના કરે.
એ તો એટલામાં કર્યું, એમાં આ બધો આવું જ છે. એ કાપ લે, પછી આ બે કાપ લે કે થઈ ગયો. બીજો અમે રાહ દે એમ એ આપણે મોટો થઈ કરવા થાય.
શું એની આ લેવા તો મને લાગતું નહીં કાલ
તને કુણાલી
કંપનામાં ભૂલી જાવ.
બસ એટલો બહુ થઈ ગયો તાન. આમ બીજો નવો આહી કાપી લીધો એટલે.
હા, એને તો પાણી રેડવાનું પાછો જબલો મૂકવો પડે.
ખાન ખોતર જબલો કાઢી આપો.
આવો હતું.
આ નાખી તો જુજે.
લે આમ થઈ હું આવું છું.
તો ગાઈસ, પપ્પા આવ્યા હતા કાલે પરમ દિવસ. આજે તો તારે પાછા ઘરે. ઘરે કયો નોકરી ગયા, ઘરે નોકરી ગયા. ઊંઘી જઈએ તને થોડી વાર બપોરિયામાં.
कल से पानी किसी को निकाल के नहीं दिया जाएगा।
બળી છે. કીધું ધ્યાન રાખવું પડે છે.
મમ્મી, મકાઈનો ઢોકળો ના બનો?
બંધાઈ.
મકાન બધું બને છે, બનાવે. ઢોકળા બને, ભજીયા બને, થેપલો બને.
મકાઈનો વાડો બનાવવાનો.
હા.
વાડો.
લોટ બાફે વડો કહેવાય.
હા, તે તું એ બનાવી તે મસ્ત નતું કોઈ.
ગાજર તો કાસો ખાવાનો હોય, હારો ભાવ. અરે લોહી થાય કાસો.
શાકમાં ખબર બધો શાકે બનાવશું, હલવો બનાવશું, બધું બનાવું.
બનાવશું તો જેનો ભાવ હશે તો બનાવો. ગાજરનું શાક કરીને આવે, બધો મિક્સ શાક નહીં બનાવતો, બધો જે ભાવ એ બનાવો.
બિલાડો શું બોલો?
હું ખવાય, હારું ખવાય એ તો ખબર ના પડતી હોય.
બાપા, તમારે ધરો હેઠો થઈ જાય. કેવો કચરો વારસ, ખોતરી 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 ખોતરી.
બાપો બાપો તાન તમારા કરતા બાપો કાઠા છે.
ડબુ એક જ ડબુ.
તો શાન લગન.
ગાઈસ, બટાકો શેકેલો ચૂલામાં મારા માટે શેક્યો છે ડબુ એ. શોકણો ગમો.
તો નહીં ઓટો.
વટકનો ખબર નહીં મને.
જોને આવશે ને વરઘોડો.
સૂર્યનો.
આવો છો કંકુતરી પડી હતી.
આ એ આપણને ખબર.
આ તો વિવાહ તો પત્તા એ નહીં ને પત્રિકા તો ફેંકી હતી. આવો છો.
તો આપણો હસીને શું કરવીશ? લેવરો છે, લઈ જા તારું.
કાલે છે.
બતાય.
બાનો સોને આવશે ને રાતે વરઘોડો 7-8.
અનન્યાબા નિકુલસિંહ, અજયસિંહજી વિશાલબા. શું નામ છે? વિનોદસિંહ બલવંતસિંહ ચૌહાણ.
વિનોદ વર્ષા બાબુ નથી, બે ભાઈઓનો જ છે.
અરે મેન મહત્વ કંકુતરીમાં ઝૂમ કરી કરીને બતાવે. ભોજન સમારંભ 10 વાગે હાજર થઈ જજો.
આવી જજો.
આવવાનું છે તાર ચિત્રોડો જઉં છું.
ના પાડે મમ્મી.
હું પૂછતા હાય બ્રા કોઈને શું હાય બ્રા હાય બ્રા દુકાન
કેવું છે મારે?
આર્યુન બાર દેખાત નહીં. મમ્મી એ આલ્યું છે ભાઈ એટલે લેજે.
હા.
ચાર વાઢવા માટે માણસ જોઈતા હોય તો
એ તો જતા રહ્યા કંકુતરી મેળવા આવ્યા હતો.
ટ્રેનિંગ આપી રહે છે મારા નાના ખેતરમાં. Full training.
હા.
આ ટ્રેનિંગ ચાલે છે.
ઓહો.
ટ્રેનર દીવાબા, 60 સાલનો અનુભવી.
વૈશાખ મહિના કની ભણીને
ઠેઠ જમીનમાં તો વાટ જ.
અલી હાય હાય એને પૈના આવશે.
હાય હાય કર દીવાબા તમ.
હારું બે હાથી પણ તારે અત્યારે કોઈ એક ખર્ચો કરવામાં
બોલે ચાલે ના ખાય ના જ્યાં બોલ્યા
તો ગાઈસ 12 હોજ પડી ગઈ છે. હોજના વાગ્યા છે 6:30.
બસ કી ને એટલે તો બાટકો તો જબ્બર થઈ જાય.
દિયાબત્તી કરી દીધી.
પદાર્થ કેવું પડે.
બસ કે મને ખાય.
ના જોયો મોટો હોશિયાર, હોશિયારનો દીકરી, હોશિયારનો દીકરી ના જોયો મોટો. એટલે બોલતો તો બધા, પણ ના બોલવું હોય તો મરજીથી ના. હા, આગુ આગુ પીછું પીછું. તો લોટ બંધાય છે હવે તો રોધવાની તૈયારી ચાલુ છે. બીજું શું બનાવો શાકજીમાં?
મમ્મીને મેં સબ્જી મમ્મી મારા.
હા, એક ઠરી એ જ્યું તાન કાઢી મેલી છે, ખાઈ લઈએ હેરો.
ચારસો ખાય બે જ ખાય.
તો બે તો બે શાક પર બે એટલે 10 રૂપિયાની ચાર
12 તારીખ 2 મહિના
બટાકોનું શાક નહીં.
તારે બનાવ.
હા, કરો વાત તમ તાર.
તાય તો એટલું નહીં થતું હોય મને ખબર તમારે એટલું કરીને કામ તો
આ 12 તારીખે ફીટ 2 મહિના થયો માં ભાઈ. તમારે 100 છે ને કાલ હાથ.
12 તારીખ.
12 તારીખ. મને એક મોતિયાળાનું પાટું ગયો શું વાત.
એ તો તાને એવું આમ કળિયુગ છે ભાઈ, કલયુગ છે તાર તો. તો ગાઈઝ મામાના ઘેરથી આ બટાકો લઈને આવ્યા છે મમ્મી. એ ભાઈ મમ્મીએ વેણેલો પેલાનું મમ્મી લો બાયને મેલવાનો.
તે બોય મેલો તા.
મેં લીધું, મિલજો તો આવજો મિલ હોય.
ના જવાનું છે તો વાય
ચલો તાર પકોડી ખાઈ લઈએ થોડી બે ત્રણ. આપણે તો ખાસ નહીં મજા આવતી. તો ગાઈસ, ખાવાનું તો રોટલી કરે છે ઉર્વશી. મમ્મીને ભૂખ લાગી છે, ખાવા બેસી ગયો છે. આપણે નહીં ખાવું?
ના, મારો બનાવ પાણી બનાવી.
ચલો તાર ખાઈ લઈએ. તો ગાઈસ, અમે ખાઈ લીધું. મમ્મી દોત કાઢે છે જબરદસ્ત.
પેલા રિમોટ વગાડ લૂંટીમાં કોક લૂંટીમાં પકડી.
નવા ડોહી નહીં, પેલો જ રૂપ બદલીને આવ્યો છે નવો ડોહી. તાર નહીં ખાવાનું?
આજો.
હવે એ લઈ જા. એ ઓનો હોટસ્પોટ કરીને એમાંથી જોઈને ઓન મેલવાની ડિઝાઇન યાદ રહી જાય તને? ડિઝાઇન એકવાર જો એક.
પેલા લૂંટીમાં વગાડી હતી તમે.
ઓ વાહ.
કોને ગાલીશ?
એ પેલો મોદીને આયા સી હોય. હા.
અલગી માથા.
હંતારી કોઈ <laughs> સિરિયલ.